ચોમાસાની ઋતુમાં શહેર વડોદરા નહીં પરંતુ ખડોદરા હોય તેમ ભાસે છે. ચોમાસાની શરૂઆતમાં સરદાર એસ્ટેટ પાસે વહેલી સવારે રિક્ષા પલટી ખાઈ જતા ચાલકનું મોત નીપજ્યું હતું. આ વચ્ચે શહેર કોંગ્રેસ દ્વારા ખડોદરા દર્શન યાત્રા શરૂ કરવામાં આવી છે. આજે કોંગ્રેસના નેતાઓ સરદાર એસ્ટેટ ખાતે આવી પહોંચ્યા હતા. આ તકે મૃતકના પરિવારજન પણ તેમાં જોડાયા હતા અને પાલિકાની કામગીરી અંગે નારાજગી વ્યક્ત કરતા નજરે પડ્યા હતા. વડોદરાનું નામ આજકાલ ખડોદરા તરીકે વધારે પ્રચલિત થયું છે. વડોદરામાં જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા નજરે પડી રહ્યા છે. રોડ રસ્તા જેવી પાયાની જરૂરિયાત સારી નહીં મળતા લોકો રોજ પરેશાન થઈ રહ્યા છે. આ અંગે સત્તા પક્ષના મેયર અથવા સ્ટેન્ડિંગ ચેરમેન કંઈ ખુલીને બોલી નથી રહ્યા. તેવામાં લોકોની વેદનાને વાચા આપવા માટે શહેર કોંગ્રેસ દ્વારા ખાડા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાનીમાં સરદાર એસ્ટેટ પાસે રિક્ષા ચાલક માટે યમરાજ બનેલા ખાડા નજીક વિરોધ કરવામાં આવ્યો છે. સાથે જ મૃતકની આત્માને શાંતિ માટેની લાગણી દર્શાવવામાં આવી છે. વડોદરામાં પાલિકાનું તંત્ર ખાડા ભરવાનું જે ગતિથી કામ કરી રહ્યું છે તે જોતા આ ચોમાસું તો શહેરીજનોનું ખાડા વચ્ચે જ પસાર થઈ જશે તેમ લાગી રહ્યું છે. હવે ફરી કોઈ નિર્દોષ નાગરિક ખાડાના કારણોસર પોતાનો જીવ ન ગુમાવે તે માટે પાલિકાનું તંત્ર શું પગલાં ભરે છે તે તો હવે જોવું રહ્યું.
મારા ભાઈનું નામ વસાવા અનિલભાઈ હતા. એ સવારે ઘરે જતા હતા, એ ટાઈમે ખાડો આવી ગયો અને રિક્ષા પલટી ખાઈ ગઈ. એમાં એમ એમનું મોત થયું છે. એમાં આ ચાઈગરી જ બનેલું છે. આ એમને પૂરી એ ખાડો પૂરી દીધો સરદાર સ્ટેટ ચાર રસ્તાના પાસે. અમારી માંગ છે કે ભાઈને ન્યાય મળવો જોઈએ. એમનો બે વર્ષનો છોકરો છે અને નવ વર્ષની છોકરી છે. એ ઘરમાં કમાવાવાળું એક જ જણ હતું. એમના બે બાળકો છે, એક બે વર્ષનો છે અને એક છોકરી છે નવ વર્ષની. હવે અમે જ્યાં થયેલું મારા ભાઈનું પલટી રિક્ષા ખાઈ ગયેલી ત્યાં ત્યાં જ ઘરે અમે વિરોધ કરી રહ્યા છે.
તારીખ પચીસમીની વહેલી સવારે આ સરદાર એસ્ટેટ પાસે કોર્પોરેશનની કામગીરી દરમિયાન ખોદેલા મસ્ત મોટા કૂવાના કારણે એક રિક્ષા ચાલકનું મોત નીપજ્યું. આ યુવાન રિક્ષા ચાલકના મોત નીપજવાથી એના બે બાળકોને, એની પત્ની, એના પરિવારજનો કલ્પાંત કરતા રહી ગયા. પણ કોર્પોરેશનની આ જવાબદારી બને છે. કોર્પોરેશનની કામગીરી દરમિયાન એ ખાડો ખોદેલો અને એની બેરિકેડ કશું હતું નહીં અને એમાં આ ભાઈ ખાબડે મરી ગયા છે, તો કોર્પોરેશને એ ત્યાં એના પરિવારને સાંત્વના આપવા જવું જોઈએ, આર્થિક સહાય આપવી જોઈએ. યુવાન દીકરી છે, માછી પરિવારની છે, તો એને રહેમ રાહે નોકરી પણ આપવી જોઈએ, જેથી કરીને એના નાના બાળકોનું ભરણ પોષણ કરી શકે. એટલે અમે આજે અહીંયા એટલા માટે જ ઊભા છે કે મરનાર યુવાનને શ્રદ્ધાંજલિ આપીએ મરનાર યુવાન જે જગ્યા પર મરી ગયા હતા એ જગ્યા પર અમે અહીંયા ઊભા રહીને કોર્પોરેશનને કહેવા માંગીએ છીએ કે માનવતા વિહોણું આ તમારું શાસન, આ કલંકિત બોર્ડ છે અને આ કલંકિત બોર્ડમાં બાર બાળકો અને બે શિક્ષિકાઓ હરણી બોટકાંડમાં મરી ગયા. એક ભાઈ જે પાણીની પોકાર સાથે કોર્પોરેશનના પ્રાંગણમાં મરી ગયા. ગયા વર્ષે પૂરમાં અગિયાર વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા. આ અત્યારે આ રિક્ષા ચાલકે જીવ ગુમાવ્યો, એ પહેલાં એક ભાઈએ જીવ ગુમાવ્યો. તો આટલા બધા જીવ આ કલંકિત બોર્ડમાં નિર્દોષ નાગરિકોના જ્યારે લીધા હોય ત્યારે આ કલંકિત બોર્ડ પ્રત્યે અમે ખરેખર એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે લોકોનું રક્ષણ આવે તમે કરજો, કારણ કે આ લોકોને રક્ષણ કરવાની તો કોઈ દાનત છે નહીં. એમણે એમણે પોતાનું રક્ષણ કરી લીધું છે, પણ પ્રજાને ભગવાન ભરોસે છોડી છે. હવે ભગવાન એમનું રક્ષણ કરે એવી અમે તો પ્રાર્થના કરીએ છીએ અને આજે આને શ્રદ્ધાંજલિ સાથે આને ન્યાય મળે તેવી માંગણી.
ભાજપના શાસકોના પાપે કોઈ આડત્રીસ વર્ષના યુવાન રિક્ષા ચાલક કે જે એમના ઘરનો એકનો એક કમાઉ દીકરો હતો અશોકભાઈ, અને એને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. આ બહુ દુઃખદ ઘટના છે. સત્તામાં બેઠેલા લોકોને શરમ આવી જોઈએ કે એમના ભ્રષ્ટાચારના કારણે લોકો સામાન્ય નગરજનોનો જીવ જાય છે. અને આ જે બનાવ બન્યો છે, રિક્ષા ચાલક જે ખાડામાં સવારના ચાર વાગ્યાનો ટાઈમ હતો અને જે ખાડામાં રિક્ષા ગઈને ભાઈ એ જીવ ગુમાવ્યો, એ ખાડો આ માનવ સર્જિત ખાડો હતો. આ કોઈ કુદરતી મૃત્યુ નથી, પણ આ માનવ સર્જિત મૃત્યુ છે. અને આના માટે જવાબદાર આ રોડ બનાવનારો કોન્ટ્રાક્ટર અને આ કોર્પોરેશનના આ વિસ્તારના જે પણ એન્જિનિયરિંગ વિભાગના ભાઈ છે એ લોકો આના માટે અધિકારી જવાબદાર છે. કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે કોન્ટ્રાક્ટર અને જે અધિકારી છે એને જેલના સળિયા પાછળ મોકલો. બિન જામીનપત્ર ગુનો દાખલ થવો જોઈએ. જે તે સમયે જ્યારે બનાવ બન્યો, વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબને મેં જાતે ફોન કર્યો હતો. આ વિસ્તારના પીઆઈ સાહેબ જોડે વાત થઈ હતી. પણ વાત એવી છે કે પરિવારજનોને તો ફરિયાદ કરવી છે, એમના ભાઈ, એમના ધર્મપત્ની બધાને ફરિયાદ કરવી છે, પણ ફરિયાદ લેનારા કોઈ નથી. એટલે તો વિચાર કરો કે શું આ લોકશાહી છે, ડેમોક્રેસી છે કે આ લોકોને ન્યાય નથી મળી રહ્યો? જે યુવાને જીવ ગુમાવ્યો છે એમાં મ્યુનિસિપલ કમિશનરે આમાં ફરિયાદ દાખલ કરવાની હોય કે ભાઈ જે પણ કોન્ટ્રાક્ટર અધિકારી છે, પરંતુ કોઈ ફરિયાદ દાખલ થઈ નથી. સૌથી મોટી દુઃખની અને શરમની વાત, આ ભ્રષ્ટ ભાજપના શાસકો સત્તાના નશામાં એટલું અભિમાન આવી ગયું છે કે માનવતા ભૂલી ગયા છે. આ પૂર્વ વિસ્તાર છે, અહીંયા બાજુમાં આગળ વોર્ડ નંબર ચાર મેયરનો વોર્ડ છે, આ બાજુ વોર્ડ નંબર છ છે સ્ટેન્ડિંગના ચેરમેનનો. કોઈ પણ આ વોર્ડના કોર્પોરેટર હોય કે મેયર કે ચેરમેન કે ભાજપનો કોઈ નેતા આ પરિવારને સાંત્વના આપવા નથી ગયો, નથી મળવા ગયો. એટલે તમે વિચાર કરો કે માનવતા ભૂલી ગયા, માનવતા મરી પરવારી છે આ લોકોના રાજમાં. અને ગત વર્ષે જ્યારે વડોદરા શહેરમાં પૂર આવ્યું હતું ત્યારે બાર લોકોએ જીવ ગુમાવ્યો હતો, ત્યારે પણ આ કોઈ શાસકો મળવા ના ગયા. એના અગાઉ જે હરણી બોટકાંડ જેવી ઘટના થઈ, ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો, એ પરિવારને પણ ન્યાય નથી મળ્યો. એટલે આ લોકોને ખાલી સત્તા જ જોઈએ છે, ભાજપના નેતાઓને ખુરશી વાલી છે. અને એમાંય તમે જુઓ કે જે ભાજપના કોર્પોરેટર જે પણ વડોદરાના જોઈ લો, કોઈ પબ્લિક કોર્પોરેટરને ઓળખતી નથી, કારણ કે ઉપર પેલા સાહેબને જોઈને વોટ આપ્યા. હવે પબ્લિક જ્યારે કામ માટે યાદ કરે છે તો નથી કોર્પોરેટર આવતા, નથી સાહેબ આવતા. કોંગ્રેસ પાર્ટી ખાડોદરા દર્શન યાત્રા લઈને નીકળી છે. આજે ચોથો દિવસ છે અને આજે અમે આ સરદાર એસ્ટેટ ખાતે જે યુવકે જીવ ગુમાવ્યો એના માટે અમે અહીંયા દેખાવ કરી રહ્યા છે અને એને શ્રદ્ધાંજલિ આપવા માટે પણ કોંગ્રેસના તમામ પરિવારજનો અને એ જે યુવાને જીવ ગુમાવ્યો એના પરિવારજનો, એમના ભાઈ, મારી સાથે રાજેશભાઈ, એ બધા એમના જે મિત્રો છે એ પણ અહીંયા આવ્યા છે.